મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 16/8/2025, બજરંગબલીનો શનિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના 9 વાગવા આવ્યા છે ભાઈ, અને બ્લોગ ચાલુ કર્યો છે આજે આપણે. આજે આપણા કૃષ્ણ કનૈયા ભગવાન છે એનો બર્થડે છે, જન્માષ્ટમી હો ભાઈ. હેપી જન્માષ્ટમી. વાહ ભાઈ વાહ. આજના પાવન પવિત્ર દિવસે વરસાદનું પણ આગમન થઈ ગયું છે ભાઈ, બરોબર. સાંજનો 7, 7:15 વાગ્યાનો ધોધમાર વરસાદ ચાલુ છે મોટી ગોપમાં. અત્યારે 9 વાગ્યા છે, એટલે લગભગ દોઢેક કલાક એક ધારો વરસાદ પડ્યો, લગભગ 2-2.5 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે મોટી ગોપમાં. પાણી થોડાક ધીમા થઈ ગયા છે બજારમાં. બાકી જે આ બજાર છે એમાં ધોધમાર પાણી જતું હતું, પાણી હમાતું નહોતું એટલું પાણી જતું હતું. અને એનું કારણ છે કે આપણે ત્યારે 1 કલાકની માથે છે ને લાઈવ કર્યું હતું, બરોબર. લાઈવ બ્લોગ ચાલુ હતો આપણો, બરોબર. એટલે મેં કીધું કે હવે લાઈવ બંધ થઈ જાય, એન્ડ કરીએ લાઈવનો, પછી શોર્ટ બનાવીએ. એટલે આ રીતના છે ભાઈ. એટલે વરસાદ ધીમો થઈ ગયો છે, હજી લગભગ વધી જશે એવું કહે છે હવામાન ખાતાની, બરોબર ને. અને મોજે મોજ આવી ગઈ ભાઈ. આપણા ખેડૂત મિત્રો, ભાઈઓ બહેનો, આપણા ફ્રેન્ડ સર્કલ છે બધાય. વરસાદની બધે આપણે બધા રાહ જોઈને બેઠા હતા કે વરસાદ ક્યારે આવે. અને ફાઇનલી મોટી ગોપમાં વરસાદ પણ આવી ગયો. અને આપણા કાનુડા ભગવાન છે એનો આજ જન્મદિવસ છે, બરોબર ને. બધાયને હેપી જન્માષ્ટમી, બરોબર. એ રીતના છે. અને આજ અમારે આસ્થા દીકરી છે એ પણ કાનુડો બની છે. દીકા ઓય, હા, વાહ ભાઈ વાહ, આ રીતના છે ભાઈ. વાહ મારો કાનુડો વાહ, જોઈ લ્યો. બાકી એને મૂકી દે દીકા, લા. હા, એ રીતના છે બધું. કોમેન્ટમાં લખી નાખજો ભાઈ આસ્થા દીકરી કેવી લાગે. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, તમને મજા આવે એ લખી નાખજો ભાઈ. વાહ ભાઈ વાહ, આસ્થા દીકરીની રાસલીલા ચાલુ થઈ ગઈ છે. હા મારી દીકરી, આસ્થા દીકરીનો બર્થડે આવે જ છે, 22/8/2025 ના દિવસે બર્થડે આવે છે. અને ઓમ તો એનો જન્મદિવસ છે ને આઠમનો જ હતો, આઠમ થઈ ગઈ એવું હતું, એવું રાતના 12 વાગે થયો હતો ને, સાતમના દિવસે રાતના 12 વાગે થયો હતો એવું કંઈક હતું ભાઈ. એટલે અમારા હા, આઠમના દિવસે રાતના 12 વાગે ઘરે આવ્યા હતા અને જન્મ સાતમના દિવસે સવારે 7 વાગે થયો હતો, એ રીતના છે ભાઈ. અને ફાઇનલી વરસાદ પાછો ફૂલ ચાલુ થઈ ગયો છે. આ ત્રીજો રાઉન્ડ આવ્યો. ફટ.
ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે વરસાદનો, જોઈ લ્યો. બાકી ચાયણો બદલી ગયો છે અને અમારા ગામડાની ભાષામાં ચાયણો કહીએ એટલે શું, વરસાદ વધે અને વળી વરસાદ ઘટે અને એ રીતના છે, બરોબર. અત્યારે વધી ગયો પાછો છે, પાણી ધીમું ધીમું ચાલુ થઈ ગયું છે પાછું. મોટી ગોપની બજાર છે, એમાં પાણી જાય છે. સામેથી ફોર વ્હીલ આવે એટલે ખબર પડી જાય. જો, વાહ ભાઈ વાહ, કાચું હોનું વરસે છે, જોઈ લ્યો બધા. વાહ ભાઈ વાહ, શાંત વરસાદ છે ભાઈ, નથી તોફાન, નથી વીજળીના કડાકા ભડાકા હતું બધું પણ બંધ થઈ ગયું. વીજળીના કડાકા ને ભડાકા નતું પણ બધું બંધ થઈ ગયું. અત્યારે શાંત વરસાદ વરસે છે. વાહ ભાઈ વાહ, મસ્ત છે હો ભાઈ, મોજે મોજ છે. હવે નદી આવી જાય ને એટલે કાંઈ ઘટે નહીં, બરોબર. નદીની ખાસ જરૂર છે. નદી આવી જાય ને એટલે હું આપણે બોર, વાવ ને કુવાનું હોય એમાં પાણી છે ને આવી જાય બધાને, અને મોસમ આવી હોય બધાને એટલે પછી ઉપાધિ નહીં, બરોબર ને? પાણી બધાને મળ્યા રાખે એ રીતના છે. શું કે આસ્થા દીકરા, શું કરે દીકરા? વાહ મારો દીકરો, આ કાનુડો કે છે ભાઈ, એટલે હવે સબસ્ક્રાઇબ કરતા જાજો હો ભાઈ. મારો કાનુડો છે ગોપ ની મોજ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો ભાઈ. એ રીતના છે. કેમ છે મનીષા, મોજ? હે વાહ ભાઈ વાહ, જો પડકારો બડકારો વધી ગયા છે, વરસાદ બરસાદ થઈ ગયો ને આમ મોજે મોજ આવી ગઈ બધા, મોજ, ગરમી ઓછી થઈ ગઈ ને મોજે મોજ છે ભાઈ. હા ભાઈ, હા ભાઈ, કોમેન્ટમાં કરી કંઈક ને બધા કહેજો કે અમારો કાનુડો છે કેવો લાગે છે, બરોબર ને? એ રીતના છે બધું. કેમ છે હર્ષલ દીકરા? ફૂલ મોજ ને બાકાજી કી? હે ફૂલ બાકાજી ગયા. હું આ મિની વેકેશન હતું ને અત્યારે તો. હા ભાઈ વાહ, ઉડે તો જ. હા હમ હો શું કે હિમેશભાઈ, મોજ ને? હે મોઢામાં મગ ભર્યા તો મગ થોડાક તૂકી આવો ને બાર, પછી કંઈક વાત કરો.
મગ કાઢ દે.
હા, મગ કાઢી આવો પછી કંઈક વાત બાત કરો. હવે હિમેશભાઈ ને શું ઓલો ફાકી ખાય ને એટલે એને હું દેશી ભાષામાં અમે એમ કે મોઢામાં મગ ભર્યા, એટલે એ ફાકી બાકી થૂકી આવે પછી બે શબ્દ ગયા આપણે. નટખટ કનૈયો હો ભાઈ, અમારો છે ને આ કનૈયો છે ને નટખટ કનૈયો છે ભાઈ. એ રીતના છે, મોજે મોજ છે બધું, ફૂલ બાકાજી કી ને ધબધબાટી છે, મોજે મોજ છે બધું. મટકી પછી એક્ટિંગ કરો ને એટલે મટકી ફોડવી પડે. હે વાહ ભાઈ વાહ, મોજે મોજ છે બધી. કૃષ્ણ કનૈયો, નટખટ કનૈયો છે ભાઈ. એ રીતના બાકાજી કી બોલે છે અત્યારે. આપણે આજે લાઈવ થયા હતા કલાકની માથે, કંઈક 10-15 મિનિટ લાઈવ થયા હતા. પછી શોર્ટ વિડીયો બનાવ્યો. મેં કીધું હવે થોડોક લોંગ વિડીયો બનાવી નાખીએ, બરોબર ને? જન્માષ્ટમી છે એટલે એવું છે. એટલે ભાઈ, ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સપોર્ટ કરતા રહેજો. અવનવા તમને દરરોજના વિડીયો જોવા મળશે, શોર્ટ વિડીયો મળશે, લોંગ વિડીયો મળશે, લાઈવ મળશે, એ રીતના છે. અમારા કાનુડો છે એ છત્રી નીચે. વાહ ભાઈ વાહ, બાકાજી કી બોલે છે અમારા કાનુડાની રાસલીલા. શું કે નટખટ કાનુડો હતો ને ભાઈ, અમારે નટખટ કાનુડો છે. મોજે મોજ છે. હિમેશભાઈ, હવે બે શબ્દ કયો, આપણે ઓડિયન્સ તમારી રાહ જોઈને બેઠી છે.
મગ મોઢામાં નીકળતા આવે, માંડ ખાઈ.
માંડ ખાય છે ને? વાહ ભાઈ વાહ ભાઈ,
20 રૂપિયાના મગ.
બરોબર ને? 20 રૂપિયાની ભાઈ.
100 ગ્રામ આવે. 100 ગ્રામ ના આવે.
15, 16, 17 ગ્રામ આવે.
17 ગ્રામ આવે.
હા.
એમાં 1 ગ્રામ તમાકુ ને 1 ગ્રામ, ના ના, 1 ગ્રામ ખાડા આવે ને 1 ગ્રામ એક ઓલું આવે, શું ચટણી આવે, ચટણી આવે, મસાલા, મટકા મસાલા એવું બધું આવે.
બાકી આજે મોજ આવી ગઈ ને જન્માષ્ટમી ના દિવસે?
અરે ભારી મોજ આવી. આજ મને છે ને સુદામા યાદ આવ્યો.
હા.
સુદામા ને ઠાકરની ભાઈબંધી, હા હા, એવી ભાઈબંધી આપણી ના થાય.
હા. હા ભાઈ,
અત્યારે કોઈ પગ દંડ ના દે.
એવી તો કોઈ ના ભાઈ.
અત્યારે કોઈ પગ દંડ દે?
સમય આખો આખું આ કળિયુગ છે ને પાછો કે સમય જ આખું ચક્ર બદલી ગયું છે ભાઈ હિમેશભાઈ.
અત્યારે કળિયુગ છે. અરે ઠાકરે ખબર ચક્ર ફેરવું ને રાવણ ને સુદર્શન ચક્ર ફેરવું ને
સુદર્શન ચક્ર. સીધ જવું, રામ મંદિરે જવું છે. વાહ ભાઈ વાહ, જય આવો જય આવો.
ચક્ર ફેરવીને ખબર રાવણ નું માથું વધારી નાખ્યું હતું સુદામાએ.
હા.
અલા કે કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન.
હા, કંસ મામો, એના કંસ મામાને કેવો માર્યો. કંસ મામાને ક્યાં ગયો તારો ઈ કે વંશ કે દીકરી છે કે દીકરો? ત્યાં તો અમારો વાલ્મીકી નો કુંડામાં ભરીને વયો ગયો તો દરિયામાં. હવે ઈ મળે બાપ. હે, આપણે કોણ તો કે ભીમુનો ભંગીયો.
વાહ ભાઈ, એ રીતના છે ભાઈ મોજ. હર્ષિલભાઈ, બાકી મોજ છે ને?
અમે એના જ વંશ છે હો.
હા.
અમે એના જ વંશ છે.
વાહ ભાઈ વાહ, એવું છે બધું.
અમારી પેઢીઓ એવી છે.
હિમેશ ચાલુ છે ભાઈ, આ રીતના છે બધું, બરોબર છે. તો ચાલો આપણા vlog નો એન્ડ કરીએ, ઠીક છે. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ છે, જય મુરલીધર, દ્વારકાનો ઠાકોર, બરોબર. તમને મજા આવી કોમેન્ટ કરી નાખજો. રાજા રણછોડરાય, એ રીતના છે બધાય, બરોબર.
વારો મારે.
મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, મોજે મોજ.